ભરૂચના સાયખા GIDCની કંપનીમાં વિસ્ફોટ થયો. વીકે ફાર્મા કંપનીમાં વિસ્ફોટ બાદ આગની ઘટના. વિસ્ફોટથી આજુબાજુની કંપનીના પતરા ઉડ્યા. ઘટનામાં બેના મોત થયા, બે કામદારો હજુ લાપતા છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વીકે ફાર્મા કંપનીમાં વિસ્ફોટની ઘટના બની અને આ વિસ્ફોટથી આજુબાજુની કંપનીના પતરા પણ ઉડ્યા. બે શ્રમિકોના મોત થયા હોવાની જાણકારી છે અને હજુ પણ બે કામદારો લાપતા હોવાની પણ માહિતી મળી રહી છે. તુરંત ફાયર વિભાગને કોલ આપી દેવામાં આવ્યો. ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરવામાં આવ્યા. બે શ્રમિકો હજુ લાપતા છે અને બે વ્યક્તિના મોત થયા. આ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા જય વ્યાસ ફોનલાઈન પર જોડાયા છે. જય, જે પ્રમાણે આગની ઘટના બની, કંપનીમાં આગ લાગી કેવી રીતે, કઈ રીતની કાર્યવાહી અત્યારે?
જોઈ, ભરૂચના સાયખાની વિશાલકાર ફાર્મા કંપનીમાં ભારે બ્લાસ્ટ સાથે આગ લાગી હતી. આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, ત્યારે આખો પ્લાન્ટ છે તે કાટમાળમાં ફેરવાયો છે. આસપાસની કંપનીઓના પણ પતરા ઉડી ગયા, એટલે કે બ્લાસ્ટની તીવ્રતા વધુ કહી શકાય. આ જે આખી ઘટના છે તેમાંથી બે કામદારોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે અન્ય કામદારોની હજુ શોધખોળ ચાલી રહી છે. હાલમાં સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ, gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન આગ ફાટી નીકળી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, પરંતુ જે નજીકના ગ્રામજનો છે તેઓ કંપનીની બેદરકારીના આક્ષેપ કરી રહ્યા છે. જે સાયખા ગામના સરપંચ છે તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે કંપનીને જે પ્રોડક્ટના ઉત્પાદનની પરવાનગી આપવામાં આવી હતી તેનાથી કંપની અલગ જ પ્રોડક્ટનું ઉત્પાદન કરતી હતી અને તેના કારણે આ ઘટના બની છે. ત્યારે પોલીસ આ મામલામાં કડક તપાસ કરે તેવી ગ્રામજનો પણ માંગ કરી રહ્યા છે. જી જોઈ.
જય, આભાર આપનું જાણકારી આપવા માટે.